ભાષા એ અભિવ્યક્તિનું માધ્યમ છે. મારી માતૃભાષા ગુજરાતી છે અને મને ગર્વ છે કે હું મારી માતૃભાષા એટલે કે ગુજરાતી માધ્યમમાં ભણેલો વિદ્યાર્થી છું. મારી માતૃભાષામાં હું મારા વિચારો તથા મારી જાતને વધારે સારી રીતે વર્ણન કરી શકું છું, ના કે કોઈ અન્ય ભાષામાં. ઉદાહરણ તરીકે અંગ્રેજી. અને અંગ્રેજીની આપણે વાત કરીએ છીએ તો આપણને બધાને ખબર જ છીએ કે આજનો યુગ એ અંગ્રેજીનો યુગ છે. અને આપણે બધા જાણીએ છીએ કે વાલીઓમાં પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં ભણાવવાની હરીફાઈ ચાલુ હોય છે, એ તો આપણે જોતા જ આવીએ છીએ. તો શું ગુજરાતી કે માતૃભાષામાં ભણેલો વિદ્યાર્થી આગળ નહીં આવી શકે? શું એની પ્રગતિ નહીં થઈ શકે? ના, એવું કંઈ જ નથી. મારા વિચારે મા, માતૃભૂમિ અને માતૃભાષા, આ ત્રણેયનું અન્ય કોઈ વિકલ્પ નથી. માતૃભાષાનું શિક્ષણ એ અંગ્રેજી માધ્યમના શિક્ષણ કરતા વધારે સરસ અને સુંદર અને સર્વોત્તમ છે. એટલે જ હું કહું છું કે પોતાના બાળકોને માતૃભાષામાં જ ભણાવો. જો તમે તે પોતાના બાળકોને માતૃભાષામાં ભણાવશો તો તેનામાં સારા સંસ્કાર અને પોતાના વિચારોને બીજાની સમક્ષ પ્રગટ કરવાની અદ્ભુત શક્તિ આવશે. પરંતુ જો તમે પોતાના બાળકોને માતૃભાષા સિવાય અંગ્રેજી માધ્યમના શિક્ષણમાં નાખશો તો તેનામાં ગોખણિયું જ્ઞાન આવશે, એટલે કે ગોખણી શક્તિ આવશે. તે જે ગોખી શકશે એ જ તે બધાની સામે પ્રગટ કરી શકે. તે પોતાના વિચારો બીજાની સમક્ષ પ્રગટ નહીં કરી શકે. એટલે જ અને આજે આપણે બધા આટલા દૂર દૂર છીએ, છતાં પણ આપણે બધા એકબીજા સાથે જોડાયેલા છીએ. તે કોના પરથી? માતૃભાષા પરથી જ ને. એટલે જ તો કહેવાય છે ને કે જ્યાં ના પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ના પહોંચે કવિ ત્યાં પહોંચે ગુજરાતી, ત્યાં પહોંચે ગુજરાતી. અસ્તુ.